મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે મહાસુદ એકમ અને બીજ ગુરુવાર, રાશિ છે મકર, નામના અક્ષર છે ખ અને જ, જે સાંજે સાડા છ સુધી રહે છે, પછી ધન રાશિ થાય, અલા કુંભ રાશિ થાય છે, જેના નામના અક્ષર છે ગ, સ અને શ. આજથી મહાનવરાત્રિ શરૂ થાય છે. આજે ગાંધી નિર્વાણ દિન છે. આજે એકમ બીજ ભેગા છે, સાંજે બીજ થઈ જાય છે, બીજના ચાંદના દર્શન થશે. ચંદ્રમા મનસો જાત ચક્ષુ સૂર્યો અજાયત શ્રોત્રાદ્વાયુશ્ચ પ્રાણશ્ચ મુખાદગ્નિરજાયત. આ ચંદ્રમાનો મંત્ર છે. બીજનું એકટાણું કરતા હો તો આજે કરી લેવું ગુરુવારે. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જયનાથ. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. જય સિદ્ધનાથ, જય ગુરુદેવ.